તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
આજ રોજ વલસાડ શહેરના ધોબી તળાવ વિસ્તારની શુભેચ્છા મુલાકાત માટે એઆઈસીસીના મહામંત્રી શ્રી ગૌરવભાઈ પંડ્યા, વલસાડ ડાંગ લોકસભાના ભારતીય કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર અને વાંસદા તાલુકાના ધારાસભ્ય શ્રી આનંદભાઈ પટેલ, વિજયભાઈ દેસાઈ, જયદીપભાઈ ઉર્ફે લાલભાઈ દેસાઈ, લોભાભાઈ પટેલ, જયશ્રીબેન પટેલ વગેરે કોંગ્રેસના બધા જ આગેવાનોએ આકસ્મિક મુલાકાત લીધી હતી. જેમાં ધોબી તળાવના તથા વલસાડ નગરપાલિકાના માજી સિનિયર કાઉનસીલર ઈમ્તિયાજ ભાઈ કાજી, મુન્નાભાઈ કાજી, અગજરભાઈ, શેરુભાઈ, રમજાનભાઈ સૈયદ, પત્રકાર મુખ્તાર શેખ, ઇમરાન શેખ, ગફારભાઈ, પત્રકાર હમીદભાઈ શેખ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મહેમાનોનું ઉમળકાભેર સ્વાગત કરી આનંદભાઈને વિજય કરાવી લાવવાની બાહેધરી આપી હતી.
इस्तेकबाल करेंगे मुन्ना भाई।
અને આ તબક્કે આનંદભાઈએ પણ સદર વિસ્તારની કોઈપણ સમસ્યા કે જરૂરિયાત સમયે એક ફોનથી આપની વચ્ચે હાજર રહી આપની સમસ્યા દૂર કરી આપવાની બાહેધરી આપી હતી. આજ રોજ વલસાડ શહેરના ધોબી
एकाएक रखा गया, बहुत छोटी सी टूकी नोटिस के अंदर अपने ये रखा है, ज़्यादा वक्त अपनों को दिया नहीं गया था, एकाएक प्रोग्राम सेट कर दिया नहीं है, लेकिन सिर्फ खुसूसी मुलाकात। तो अपने वलसाड ज़िले की एक लोकसभा बैठक के लिए अनंत भाई पटेल साहब ने जो उम्मीदवारी की है, उस उम्मीदवार का पहचान और मुलाकात की निस्बत से ये बैठक रखी गई। अब इनका परिचय देना शायद बहुत ज़रूरी नहीं है। इनका परिचय अगर मैं दूं तो शायद इनका एक बेइज्जती जैसी लगे मुझे, क्यों कि ये इतने प्रख्यात है, इतने प्रखर है, ये वांसदा धारासभ्य है ये, और इनके काम बोलते हैं, ये इतने फेमस हैं कि इनकी पहचान देने की ज़रूरत रहती नहीं है। और अभी लोकसभा में इन्होंने उम्मीदवारी की है, हमारी तरफ से अपने इनको खातरी देनी देनी चाहिए कि भाई बिल्कुल बेझिझक और बेफिक्र रहे कि हमारे एरिए से हम तो पूरी मेहनत करेंगे, जितना हो सके हमारी जहाँ बाहर एरिया से बाहर जितनी पहुँच है, जितनी पहचान है, उसका भी फ़ायदा पहुँचाएंगे। और इतना अच्छा चांस है, माहौल अच्छा है, इनकी मेहनत है, इनकी भी पहचान है। और हमारे ये भाई लोग जो है, गौरव भाई और ई भाई है, लाला भाई है, बाकी और दूसरे भी आगेवान लोग हैं, सब है, हमारे अपने ट्रस्टी है कि इंशाअल्लाह फिलहाल रूलिंग पार्टी का जो नारा है चार सौ पार का, लेकिन मैं ये बोलता हूँ चार सौ पार नहीं, वो बोलने में चूकते हैं, चार सौ हार होने वाली है।
तो ज़्यादा वक्त न लेते हुए आप सब भी रोजगार हो, इफ्तारी का टाइम है, इनका दूसरा प्रोग्राम अपने बाद में और है, ये आए भी जल्दी, जो वक्त दिया था उससे पहले आ गए थे, थोड़ी देर इंतज़ार किया आपका सबका सब इकट्ठा हो जाए इसलिए। और बहुत कुछ लोग आने वाले बाकी भी है, लेकिन उनसे जो बाकी आने वाले हैं उनसे मैं माजरत चाहता हूँ, माफ़ी चाहता हूँ कि मैंने ज़रा जल्दी प्रोग्राम कर दिया है, तो प्रोग्राम लेट ना हो जाए। लेट तो हो गया इनके हिसाब से, मेरे हिसाब से तो अपनी जल्दी है।
ભાઈ ઇમ્તિયાઝ અને મુન્નાભાઈ અને તમે બધા અહીંયા બધા છે. આજે અનંતને લઈને અમે આવ્યા છીએ. અનંતની ઓપાની હોય નહીં, બધા જ જાણે છે. જ્યાં પણ અન્યાય થાય છે, કોઈની બી સાથે જ્યાદતી થાય તો અનંતપટેલ એની પડખે આવીને ઊભો રહી જાય છે. એ એક હકીકત છે, એના માટે કોઈ પુરાવાની જરૂર નથી. આખા બધા જ આખા ઇલાકામાં બધા જાણે છે કે અન્યાયની સામે કોઈ લડતો કોઈ વ્યક્તિ હોય, કોઈ નવયુવાન હોય તો એ ફક્ત અનંતપટેલ છે. આપણા વિસ્તાર માટે પણ, આપણા માટે પણ, આપણા પ્રશ્નો માટે પણ અનંત ચોક્કસપણે પૂરા જઝ્બા અને તાકાતથી લડશે એ અમારી ખાતરી છે બધાની. આપણે બધા એક વર્ષોથી આપણે બધા એકબીજાની સાથે એક પરિવારની જેમ સંકળાયેલા છીએ, સુખ દુઃખના સાથીઓ છીએ. એ એમાં એક ઈજાફો થાય છે એમ કહું તો ખોટું નથી કે એમાં એક ઈજાફો થાય છે અનંતપટેલ જેવો એક શક્તિશાળી નવયુવાનનો, જે પોતે ધારાસભ્ય છે જ, એટલે આપણા પ્રશ્નો માટે થઈને જ્યારે પણ જરૂર પડશે તો એ ચોવીસ કલાક હાજર છે. ગઈકાલે વાપીમાં હું તો નહોતો, પણ મને વિજયભાઈએ કીધું કે વાપીમાં ગઈકાલે એણે ડુંગરી ફળિયા અને આપણા બીજા ઇલાકામાં બધે વાત કરી. એમાં એણે એટલું જ કીધું કે કોઈ પણ તકલીફને કોઈ પણ મુસીબત આવે મને ફોન કરજો, મારા ઘરેથી તમારા સુધી પહોંચતા જેટલી વાર લાગશે એટલી જ વાર લાગશે, અનંતપટેલ તમારી સાથે. હું માનું છું કે આનાથી વધારે સારો મોકો આપણને મળે નહીં.
નથી
વર્ષો પછી એક આપણે તમન્ના ઊભી થઈ છે કે કોક આપણી વાત ત્યાં સુધી પહોંચાડશે ને આપણા માટે થઈને લડશે. તો હું આપ સૌને વિનંતી એટલી જ કરું છું, આપ સૌ હંમેશા અમારી સાથે રહ્યા છો, કોંગ્રેસની સાથે રહ્યા છો. આ એક મેં કીધું તેમ મોકો આવ્યો છે કે આપણી જાતને મહેફૂઝ રાખવાનો, આપણે આપણી સલામતી રાખ ઈચ્છતા હોઈએ તો આપણે અનંત પટેલને જીતાડવો પડશે. એમાં કોઈ પણ જે કોઈ પણ જે કોઈ પણ તાકાત લગાવવી પડે, તમે તો હંમેશા લગાવતા આવ્યા છો જ. એટલે પેલી આપણી કહેવત છે ને, હાથ કંગન કો આરસી ક્યાં. આ તમા આ બધામાં કંઈ કોઈ પુરાવાની જરૂર નથી. હોય શ્રદ્ધાનો જો વિષય તો પુરાવાની ક્યાં જરૂર છે? કુરાનમાં કંઈ પેગમ્બરની સહી તો નથી ને, હે? છતાં આપણે એમાં એમાં શ્રદ્ધા કેમ રાખીએ છીએ? કારણ કે શ્રદ્ધાનો વિષય છે કે આ આ પેગમ્બર સાહેબે આપેલું છે આપણને. એવી આ એક શ્રદ્ધાનો વિષય છે કે કામ કરશે, આપણા માટે લડશે અને આપણી જે કંઈ પણ આ ખાતિર બરદાસ્ત થઈ શકતી હોય એ કરવામાં એ ક્યારેય કચાશ નહીં રાખે, એટલી મને ચોક્કસ ખાતરી છે. આપ લોકો હંમેશા અમારી સાથે રહ્યા છો. ફરી એક વખત એ જ પ્રકારનો આશીર્વાદ, એક જ પ્રકાર એ જ પ્રકારની દુઆ અને એ જ પ્રકારની મહેનત ભાઈ અનંત માટે કરજો, એટલી વિનંતી માટે અમે આપની પાસે આજે આવ્યા છીએ. ટૂંકી નોટિસે આવ્યા અને વહેલા આવ્યા, પણ શું કામ વહેલા આવ્યા એ વાત કહીને હું પૂરું કરું. ઇમ્તિયાઝ, મીઠાઈ મળવાની હોય ને એ ખબર હોય કે અહીં મીઠાઈ મળવાની છે એટલે જલ્દી દોડે માણસ. તમારી વચ્ચે આવીને તો અમને વિટામિનના ઇન્જેક્શન મળે, હે, કે આ અહીંયાથી આપણને તાકાત મળશે, અહીંયાથી આપણને શક્તિ મળશે, એટલે વહેલા આવી ગયા.
અમને આનંદ થયો કે તમે વહેલા આવ્યા તો અમારી સાથે થોડો સમય તમને મળે છે ચર્ચા કરવાની.
હવે આપણે એટલે અને ફરી પાછા આવશું. આપણી જેમ હંમેશા આપણે એક મિટિંગ કરીએ જ છીએ, એવી મિટિંગ આપણે થોડા દિવસોમાં આ સોળમી તારીખે નામાંકન પત્ર ભરાઈ જાય પછી આપણે એક મિટિંગ એઝ યુઝ્યુઅલ આપણે જેમ કરીએ છીએ તેમ નાકા પર કરશું જ. સરસ મજાની માહોલ ઊભો કરશું. ખૂબ મતદાન કરાવજો. જ્યાં જ્યાં તમારી વાત પહોંચે ત્યાં પહોંચાડજો, જ્યાં પહોંચે ત્યાં પહોંચાડજો. હા, આપના તો પેગામ જહાં પહોંચે આપણો પેગામ પહોંચાડજો. આપણી એકતાનો, આપણા બધા વચ્ચેની જે સામાન્યતા છે એનો પેગામ પહોંચાડજો, એટલી વિનંતી કરું છું.
અલિયા
સૌનો ખૂબ ખૂબ આભાર.
અલિયા
જય હિન્દ, જય ભારત.
असगर भाई, अनंत भाई का इस्तिकबाल करेंगे साजिद भाई शेरू, विजय भाई का, अनंत भाई का इस्तिकबाल करेंगे मुन्ना भाई का।
बढ़ो, हम तुम्हारे साथ हैं। आनंद भाई आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
આવો ને હનીફભાઈ.
भाई का इस्तेकबाल करेंगे मुन्ना भाई आ रहा है।
રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિથી વલસાડ ડાંગ લોકસભા છવ્વીસ બેઠક પર મને ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે અને ઉમેદવારી કર્યા બાદ લગભગ પંદર સોળ દિવસથી અમે દરેક તાલુકામાં શુભેચ્છા મુલાકાતો કરી. ગઈકાલથી શહેર વિસ્તારમાં એટલે વાપી વિસ્તારમાં મુલાકાત કરી. આજે સવારે લગભગ નવ વાગ્યાથી અમે આ શહેરમાં બધા સાથે મુલાકાત કરી રહ્યા છે. આજે અમે ઉમેદવારી કેમ કરી છે એનું મુખ્ય કારણ છે ઘણી બધી સમસ્યાઓ છે, એસટી, એસસી, ઓબીસી, માઇનોરિટી, ગરીબ વર્ગ કે દરેક તબક્કામાં આપણા લોકોને ટાર્ગેટ બનાવે છે. એમાં પોલીસ હોય, એમાં અધિકારી હોય, આપણા જે કામ કરી રહેલા લોકો માટે, ગરીબ લોકો માટે કામ કરી રહેલા લોકોને કઈ રીતે સમસ્યામય બનાવે, એને કઈ રીતે પ્રોબ્લેમમાં નાખે, એને કઈ રીતે ગભરાવે, એને કઈ રીતે ડરાવે, એના માટે એના માટેનું આ બધું તરકટ ચાલે છે. ત્યારે અમે ઉમેદવારી એના માટે કરી છે કે વલસાડમાં કોઈ મુશ્કેલી હોય, વાપીમાં કોઈ મુશ્કેલી હોય, પારડીમાં કોઈ મુશ્કેલી હોય, ઉમરગામમાં કોઈ મુશ્કેલી હોય, કોઈ એકલું લડવા માટે જાય છે કે અન્યાયના વિરુદ્ધમાં ન્યાય મેળવવા માટે જાય છે તો એને કોઈને કોઈ રીતે દબાવી દેવામાં આવે. પરંતુ અમે બે ટર્મથી હું ધારાસભ્ય છું, અમારા વિસ્તારમાં કોઈને કોઈ રીતે કોઈને દબાવતું હોય તો અમારી આખી ટીમ જઈને ત્યાં પહોંચી જાય છે અને એને કઈ રીતે એને ન્યાય મળે એના માટે અમે લાગી જઈએ છીએ. અને રાહુલ ગાંધી પણ કહે છે ડરો મત લડો, સહો મત લડો, અને અમે પણ એના માટે જ આવ્યા છે કે ન્યાય મેળવવા માટે જે પણ કરવું પડે તે અમે કરવા માટે તૈયાર છે. અને આજે એટલે જ અમે ઉમેદવારી પણ કરી છે. વધુ સમય નથી લેતા, પરંતુ જ્યારે પણ તમને અમારી જરૂર પડે ત્યારે તમે મને આદેશ કરજો, મને બોલાવજો. હું તમારી વચ્ચે આવીને આપણા પ્રોબ્લેમને કઈ રીતે જલ્દીથી સોલ્વ થાય એનું કામ કરવાની કોશિશ કરીશું. તમે અમારું સ્વાગત તેમજ શુભેચ્છા આપી તે બદલ તમારો આભાર.